શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 58. મતચિત્તઃ સર્વકર્માણિ મત્પ્રસાદાત તરિષ્યસી, અથ ચેત ત્વમ અહંકારાત ન શ્રોષ્યસી વિનક્ષ્યસી. અનુવાદ: જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકારવશ તું આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. ભાવાર્થ: સંપૂર્ણ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય પોતાના જીવનના કર્તવ્યો કરવામાં બહુ ચિંતિત રહેતો નથી. મૂર્ખ મનુષ્યો સર્વ ચિંતાઓમાંથી આવી મહાન મુક્તિને સમજી શકતા નથી. કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કાર્ય કરનારા મનુષ્ય માટે ભગવાન કૃષ્ણ તેના અત્યંત ગાઢ મિત્ર બની જાય છે. તેઓ સદા પોતાના મિત્રની સગવડનો ખ્યાલ રાખે છે અને જે મિત્ર ચોવીસે કલાક તેમને પ્રસન્ન કરવા માટે નિષ્ઠાપૂર્વક કાર્યરત રહે છે તેને ભગવાન પોતાનું સ્વાપર્ણ કરી દે છે. માટે કોઈપણ મનુષ્યે દેહાત્મ ભાવના મિથ્યા અહંકારમાં તણાઈ જવું ન જોઈએ. તેણે પોતાની જાતને ખોટી રીતે ભૌતિક પ્રકૃતિના નિયમોથી સ્વતંત્ર અથવા કર્મ કરવામાં સ્વતંત્ર માનવી ન જોઈએ. તે તો પહેલેથી જ કઠોર નિયમો હેઠળ રહેલો છે, પરંતુ જેવો તે કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવા લાગે છે કે તરત જ તે દુન્યવી જંજાળમાંથી છૂટી જઈને મુક્ત થઈ જાય છે. મનુષ્યે બહુ કાળજીથી નોંધ લેવી જોઈએ કે જે મનુષ્ય કૃષ્ણ ભાવનામય થઈને કર્મ કરતો નથી તે ભૌતિક સંસારના વમળમાં જન્મ મૃત્યુના ભવસાગરમાં પોતાનો વિનાશ નોતરી રહ્યો છે. કોઈ પણ બદ્ધજીવ જાણતો નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, પરંતુ જે મનુષ્ય કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કર્મ કરે છે તે કર્મ કરવા માટે સ્વતંત્ર હોય છે, કારણ કે તેણે કરેલું દરેક કર્મ કૃષ્ણ વડે પ્રેરાયેલું અને ગુરુ દ્વારા સમર્થાયેલું હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.